હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાની છે કાઠિયાવાડી સ્ટાઇલ અડદની દાળ, જે તમે બાજરાના રોટલા સાથે ખાઈ શકો. તો હવે આપણે અડદની દાળ બનાવવા માટે અહીં મેં એક બાઉલ અડદની દાળ લઈ લીધી છે. હવે આપણે તેને બોઇલ કરવાની છે. તો અહીં મેં બે વાર પાણીથી સાફ કરી લીધી છે. હવે આપણે તેમાં એક ચમચી હળદર, એક ચમચી મીઠું અને એક ચમચી તેલ એડ કરીને આપણે તેને પાંચ વિસલ થાય ત્યાં સુધી બોઇલ કરી લેશું. અડદની દાળ છે તે બહુ મેશ ન થવી જોઈએ, આવી રીતના છૂટી રહેવી જોઈએ. હવે એક ગ્લાસ પાણી ઉમેરીને આપણે હવે દાળ છે તે તૈયાર કરી લીધી છે. હવે આપણે દાળ બનાવી લેશું, જેમાં મેં ત્રણ ચમચી તેલ લઈ લીધું છે. હવે તેમાં બે લવિંગ, બે લાલ મરચું પાવડર, બે ચમચી રાઈ અને અડધી ચમચી હિંગ એડ કરીને અહીં મેં આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરી દીધી છે. અડદની દાળમાં આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરવાથી અડદની દાળ છે તે ખૂબ જ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. હવે તેમાં ટમેટું એડ કરી દીધું છે. હવે સૂકા મસાલા એડ કરી દઈશું, જેમાં મેં બે ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દીધો છે. અહીં મેં હળદર એડ નથી કરી, કેમ કે હળદર આપણે બોઇલ કરતી વખતે તેમાં જ એડ કરી દીધી છે. જ્યારે તમે બોઇલ કરો ત્યારે જ હળદર એડ કરી દેવી, જેથી અડદની દાળનો કલર છે તે સરસ આવે છે. હવે દાળ છે તેને આપણે પાંચ મિનિટ સુધી ઉબાળી લીધી છે. હવે દાળ છે તે બનીને તૈયાર થઈ ગઈ છે. હવે તેમાં આપણે લીંબુનો રસ એડ કરી દઈશું. આપણે દાળ અડદની બનીને તૈયાર છે. હવે આપણે તેમાં ફ્રેશ ધાણાભાજી એડ કરી દઈશું. તો આપણી અડદની દાળ બનીને તૈયાર છે. Thank you for my watching video.